સુરેન્દ્રનગરની ટિકિટ જો અમને નહીં મળે તો ભાજપને હરાવવા સંમેલનમાં તળપદા કોળીનો હુંકાર કરવામાં આવતા લીંબડી ખાતે તળપદા કોળી સમાજનું સંમેલન યોજાયું હતું. લોકસભાની સુરેન્દ્રનગર જિલ્લા બેઠકમાં આ વખતે પણ ભાજપે તળપદા કોળી સમાજને સાઇડલાઇન કરી ચુવાણિયા કોળી સમાજને ફરી એટલે કે સતત ત્રીજી વખત ટિકિટ આપતા ઝાલાવાડમાં તળપદા કોળી પટેલ સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. સાંસદ માટેની ટિકિટ તળપદા કોળી પટેલ સમાજે લીંબડી ખાતે યોજ્યું વિશાળ સંમેલન, જેમાં મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી તળપદા કોળી સમાજના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અને સુરેન્દ્રનગર જિલ્લા માટે ભાજપે જાહેર કરેલા ઉમેદવારને રદ કરી તળપદા કોળી પટેલ સમાજને જો ટિકિટ નહીં આપે તો તળપદા કોળી પટેલ સમાજ ગામડે ગામડે ફરી સંગઠનને સાથે રાખી ભાજપે જાહેર કરેલા ઉમેદવારને હરાવવા જાહેર સંમેલનમાં હુંકાર કરવામાં આવ્યો. અહેવાલ કલ્પેશ વાઢેર.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાની ટિકિટની માટે જે મહાસંમેલનનું આયોજન હતું, એ સંમેલનનો હેતુ એવો છે કે ભારતીય જનતા પાર્ટી કોળી સમાજને આટલું બધું એક વોટ હોય અને એક વોટ બેંક તરીકે એમનો સતત ઉપયોગ કરી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે કોળી સમાજને ટિકિટ સાથે અન્યાય કર્યો છે તો એમનો આ કોળી સમાજ સહન નહીં કરે અને જડબાતોડ જવાબ દેવાની તૈયારીમાં છે.
કેટલાક એવા પણ આપની સમાજના લોકો છે કે જે ભાજપ સાથે જોડાયેલા છે અને અહીંયા હાજર નથી, તે ભાજપનું કામ કરશે તો શું કરશો?
જે સમાજના જૂના કાર્યકર્તાઓ છે, આગેવાનો છે અને ભાજપ સાથે સંકળાયેલા છે, તેમને સમાજ ભેગો બેસી અને નિર્ણય લેશે અને જે કાંઈ સમાજ નિર્ણય લેશે, સમાજના વડીલો જે કાંઈ નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય યુવાન રહેશે એ નિર્ણય.
તળપદા કોળી પટેલ સમાજની આ લડત છે. લડતને કદાચ જો ન્યાય ન મળ્યો અને ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવાર છે તેને ચાલુ રાખ્યા તો આગામી તમારો શું નિર્ણય હશે?
હાલમાં અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને rajkot જિલ્લાની અંદર કોંગ્રેસ બંને પાર્ટીઓને બંને સીટ ઉપર કોળી સમાજના ટિકિટ આપે એવી આપણે વાત કરેલી છે. એ એના માટે કે તમે કે હમણાં વાત કરી કે માનો કે ઉમેદવારની ફેરવણી ન કરે તો પછી કોંગ્રેસની અંદર કોળી સમાજ સહયોગ તન મન ધનથી આપી અને તેમને જીતાડીને દિલ્હી મોકલશે. પણ અહીંયા જે સુરેન્દ્રનગરની વાત છે એવી જ રીતે રાજકોટની અંદર કોળી સમાજની ટિકિટની માંગણી છે.
સાથે સાથે કોળી સમાજનો એક યુવા અધ્યક્ષ તરીકે મારી પણ ફરજ બને છે કે રાજકોટની અંદર પણ કોળી સમાજના ખૂબ સારા અને વધારે વોટ છે, તો ત્યાં પણ કોળી સમાજને ટિકિટ આપે.